નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત આવેલી વિવિધ junior clerk, data entry operator, હિસાબનીશ, technical assistant, ગ્રામ રોજગાર સેવક તેમજ અધિક મદદનીશ ઇજનેર સહિત અ, ગ્રામ સેવક માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ, મનરેગા યોજના તેમજ બીએલએ મહેકમ એડમિન અ, માટે વિવિધ અ, જે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર અહીંયા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી માટે અ, માનવબળ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી અ, બનાસ વિકાસ જાગૃતિ મંડળ પાલનપુર બનાસકાંઠા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ભરૂચ માટે માનવબળ માટેની અ, જરૂરિયાત માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો, અ, સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ માટે એમએનઈ એન્ડ એમઆઈએસ કન્સલ્ટન્ટ માટેની એક જગ્યા છે, જેમાં master degree in statistics, maths and PGDCA, experience એક બે વર્ષનો. એક જગ્યા છે મિત્રો ડિસ્ટ્રિક્ટ લેવલે, જેમાં પાંત્રીસ હજાર રૂપિયા પ્રતિ માસ પગાર ધોરણ મળવાપાત્ર થઈ શકશે. ત્યારબાદ એચઆરડી એન્ડ સીબી કન્સલ્ટન્ટ માટે એક જગ્યા છે ડિસ્ટ્રિક્ટ લેવલ માટે, જેમાં M B A M S W, master in H R, M R S, N R M, experience બે વર્ષનો. જિલ્લા કક્ષા માટે જગ્યા છે, ત્રીસ હજાર રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ. ડેટા એન્ટ્રી ઓપરેટર માટેની જગ્યા છે મિત્રો, એક જગ્યા છે ડિસ્ટ્રિક્ટ લેવલ માટે, જેમાં P G D C A or bachelor C C C course, knowledge of English and Gujarati typing, બે વર્ષનો એક્સપિરિયન્સ, પંદર હજાર રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થઈ શકશે. બ્લોક એન્જિનિયર માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં ડિપ્લોમા સિવિલ એન્જિનિયર, એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ, બ્લોક લેવલ માટે પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ છે. ક્લસ્ટર કોઓર્ડિનેટર માટે એકવીસ જગ્યા છે મિત્રો, જેમાં graduate in any discipline, block level માટે જગ્યા છે, વીસ હજાર રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ મનરેગા યોજના માટે ટેકનિકલ આસિસ્ટન્ટ માટેની ત્રણ જગ્યા છે, જેમાં ડિપ્લોમા સિવિલ અને ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ. ત્રણ જગ્યા છે મિત્રો, બ્લોક લેવલ માટે પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ પ્રતિમાસ. એકાઉન્ટ આસિસ્ટન્ટ માટેની ચાર જગ્યા છે મિત્રો બ્લોક લેવલ માટે, જેમાં બીકોમ પચાસ ટકા કે તેથી વધુ અને ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તે ઉમેદવારો માટે જગ્યા છે મિત્રો, સોળ હજાર રૂપિયા પગાર ધોરણ. ગ્રામ રોજગાર સેવક માટે સ્નાતક થયેલા હોય તે ઉમેદવારો માટે અગિયાર જગ્યા છે બ્લોક લેવલ માટે, જેમાં સોળ હજાર રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ. ત્યારબાદ એડમિન બીએલએ મહેકમ માટે અ, હિસાબનીશ માટેની એક જગ્યા છે મિત્રો, અ, જે એમકોમ લાયકાત ધરાવતા હોય તે ઉમેદવારો માટે જિલ્લા કક્ષા માટે વીસ હજાર રૂપિયા પગાર પગાર ધોરણ મળવાપાત્ર થશે. સુપરવાઇઝર અધિક મદદનીશ ઇજનેર માટે અ, જગ્યા છે મિત્રો, એક જગ્યા છે, ડિપ્લોમા સિવિલ કરેલું હોય, ડિસ્ટ્રિક્ટ લેવલ માટે જગ્યા છે, પચીસ હજાર રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ આંકડા મદદનીશ એટલે કે સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે ડિસ્ટ્રિક્ટ લેવલ માટે, જેમાં બીકોમ વિથ સ્ટેટિસ્ટિક્સ ઇકોનોમિક્સ કરેલું હોય, જિલ્લા માટે જગ્યા છે મિત્રો, પચીસ હજાર રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ.
જુનિયર ક્લર્ક માટેની ત્રણ જગ્યા છે મિત્રો, જેમાં ગ્રેજ્યુએટ પ્લસ સીસીસી જિલ્લા કક્ષા માટે જગ્યા છે, પંદર હજાર રૂપિયા પગાર ધોરણ. હિસાબ જુનિયર ક્લર્ક માટે બીકોમ પ્લસ એમએસ ઓફિસની લાયકાત ધરાવતા હોય તે ઉમેદવારો માટે એક જગ્યા છે ડિસ્ટ્રિક્ટ લેવલ માટે, જેમાં પંદર હજાર રૂપિયા પગાર ધોરણ. વિસ્તરણ અધિકારી એટલે કે એક્સટેન્શન ઓફિસર માટે અ, છ જગ્યા છે મિત્રો. Agriculture, animal husbandry graduate M R M કરેલ હોય તે ઉમેદવારો માટે બ્લોક લેવલ માટે જગ્યા છે, પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ. અધિક મદદનીશ ઇજનેર માટે ડિપ્લોમા સિવિલ કરેલ હોય તે ઉમેદવારો માટે નવ જગ્યા, બ્લોક લેવલ માટે પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ. ગ્રામ સેવક માટે નવ જગ્યા છે મિત્રો બ્લોક લેવલ માટે, જેમાં Bachelor in Rural Studies B R S કરેલ હોય, સોળ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. તમે જોઈ શકો છો, તારીખ વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વર્તમાન પત્રમાં ભરતી માટેની જાહેરાત આવી છે મિત્રો. ઉપરોક્ત અ, સરનામે ઈમેલથી જાહેરાત પ્રસિદ્ધ થયાની સાત દિવસમાં અરજી કરવાની રહેશે મિત્રો. સંબંધિત જગ્યામાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાત, સરકાર માન્ય કે અર્ધ સરકાર માન્ય માન્ય અનુભવનું પ્રમાણપત્ર, કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન સ્વ પ્રમાણિત નકલોમાં મોકલવાની રહેશે. જગ્યાની સંખ્યામાં સંજોગો અનુસાર ફેરફાર થઈ શકે છે. ઉમેદવાર કયા માનવબળની સેવા માટે ઉમેદવારી કરે છે તે દર્શાવવાનું રહેશે, તેમજ એકથી વધુ માનવબળ સેવામાં ઉમેદવારી કરવા માટે અલગ અલગ અરજી કરવાની રહેશે મિત્રો. તો સાત દિવસની અંદર મિત્રો અ, ઉપરોક્ત સરનામે અથવા તો ઈમેલથી જાહેરાત પ્રસિદ્ધ થઈ અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, શ્રી બનાસ વિકાસ જાગૃતિ મંડળ, પાલનપુર, બનાસકાંઠા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, ભરૂચ માટે આ જગ્યા છે. ઈમેલ એડ્રેસ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો, B V G R O U P seven one double eight at the rate Gmail dot com. વધુ માહિતી માટે અહીં સંપર્ક નંબર આપવામાં આવેલા છે મિત્રો, તેમજ ઓફિસનું એડ્રેસ પણ અહીંયા આપવામાં આવ- આવેલું છે, તમે જોઈ શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ડીઆરડીએ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.